નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Bhavika Ni Mojમાં. કેમ છો બધા મજામાં ને? આશા રાખું છું તમે બધા મજામાં જ હશો. વળી ફરી એકવાર લઈ આવી છું પર્સનો વીડિયો, અવનવા પર્સનો વીડિયો. આ તો અલગ જ ટાઈપના છે, એ તમને એક એક કરીને બતાવું, બન્યા રહેજો મારા બ્લોગ પર. આ નાનું છે, કોકને ગિફ્ટ આપવું હોય નવરાત્રિમાં કે રિટર્ન ગિફ્ટ આપવું હોય એના માટે છે. આની બે ચેનો રહેવાની છે, એક ઉપર અને એક સાઈડમાં. દેખાય છે? હેન્ડ પર્સ છે, ડિઝાઇન પણ બહુ જ મસ્ત છે. આનામાં કલર ડિઝાઇન બધી તમને અલગ અલગ મળી રહેવાની છે, એ તમને વારાફરતી બતાવી રાખ. ફૂલ સ્ટોક આવી ગયો છે. વહેલા તે પહેલાં જલ્દી જલ્દી તમારો ઓર્ડર બુક કરાવી દેજો, નહીં તો પાછા રહી જશો. આનામાં પણ અને મહેસાણામાં જો મારા ફોલોવર્સ હોય તમે અને તમને કુરિયર ચાર્જ ના આપવું હોય તો રૂબરૂ ત્યાં 24/8ના આ રવિવારના એક્ઝિબિશન છે અમારું, ત્યાં સ્ટોલ મારો છે, ત્યાં 43 નંબર સ્ટોલ નંબર, ત્યાં તમે રૂબરૂ આવીને લઈ શકો છો. મહેસાણામાં હોય, મહેસાણાના આજુબાજુ જે કોઈ હોય. અને આ છે પોટલી બેગ છે ને, શ્રીનાથજી. આ મોતીની માળાના હેન્ડલ રહેવાનું છે, અંદર સ્પેસ પણ વધારે છે, દેખાય છે ને? આ ટાઈપનું આવવાનું છે. આનામાં કલર બધા ઓપન કરીને નથી બતાવતી, વિડીયો બહુ લાંબો થઈ જાય એટલા માટે. અને આ રહેવાની છે નાની બેગ. આ પણ તમને કોઈને ગિફ્ટ આપવું હોય ઘર માટે, તમારી સાસુ છે, તમારા મમ્મી છે ઉંમરવાળા, એમને ગિફ્ટ આપવું હોય આપી શકાય ઓછા બજેટમાં. આનામાં પણ બે ચેનો રહેવાની છે, એક ઉપર છે, મેચિંગ ચેન આવવાની છે ને. આનામાં તમને કલર બતાવી દઉં. એક આ પીચ કલર, કલર તો બધા સારા જ છે. આ રેડ કલર રહેવાનો છે. અને એના જેવી જ બીજી બેગ છે ને, જોરદાર. નજીકથી તમને બતાવું તો તમને આઈડિયા આવે કે કેવી લાગે છે. રિયલમાં તો બહુ જ સરસ લાગે છે, પણ તમને વિડીયોમાં કેવી દેખાય છે એ તમને ખબર. ઓપન કરીને બતાવું તમને. આનામાં પણ બે ખાના રહેવાના છે. બહુ મોટું છે અંદર, બોટમ મોટો છે એટલે અંદર વસ્તુ ઘણી આવી જાય અંદર. આનામાં તમને કલર ડિઝાઇન બધા બતાવી દઉં. આમાં પ્રિન્ટ આગળ અલગ અલગ રહેવાની છે, કલર ને પ્રિન્ટને. તમારે જે જોઈએ સ્ક્રીનશોટ પાડી અને તમે મને મેસેજ કરી શકો છો, તમારે જે જોઈએ એ. મોરની હતી અને આ હાથીની છે. આ પાછા મોરલા આવી ગયા.
આ હાથી, આ પણ હાથીની રહેવાની, બરાબર. અને હવે આવી ગઈ છે જોરદાર કટલરી પાઉચ. આપણે ગમે ત્યાં લગ્ન પ્રસંગે બહારગામ ગયા હોઈએ તો આપણને વસ્તુ બધી અલગ અલગ પર્સમાં મૂકી દેતા હોઈએ છીએ કે અલગ અલગ પાઉચમાં મૂકી દેતા હોઈએ છીએ, પણ આપણને જોઈએ ત્યારે મળતી જ નથી. ઘરે હોય કે આપણે બહાર ગયા હોય ત્યારે મળતી નથી. આ એનું સોલ્યુશન આવી ગયું છે, હું લઈ આવી છું, જોઈ લો તમે. ખુલજા સીમ સીમ દેખાય છે? હું તમને એક એક બધી વસ્તુ બહાર કાઢીને બતાવું. જો આ વચ્ચેની સ્પેસ વધારે છે ને, એની અંદર કેટલી વસ્તુ કાઢું છું એ તમે ગણજો. ટૂંકમાં તૈયાર થવાનો બધો સામાન તમને ક્યાંય શોધવો ના પડે. અને આ સાઈડમાં ખાના આપ્યા છે, એમાં અલગ અલગ જો લિપસ્ટિકો, નેલ પેઇન્ટ, બટરફ્લાય. આ તો મેં મારી રીતે મૂક્યું છે, તમે તમારી રીતે મૂકી શકો છો, છે ને. અને આ સાઈડમાં ચેન આપી છે, એની અંદર પણ, એની અંદર વાંસકો, બિંદી છે ને. અને આ બાજુ પણ સાઈડમાં ચેન છે, એની અંદર મેં સાડી પહેરતા હોય તો સાડીની સેફ્ટી પીનો, ક્લચ, હેર પિન એ બધું રાખ્યું છે, છે ને. જો તમને નજીકથી બતાવું તો આઈડિયા આવે તમને. બહારથી આવું લાગે, પાછળ આટલી સ્પેસ છે એટલે ઘણું અંદર આવી જાય. આવી રીતે બંધ થાય, બરાબર. એમાં એક આ કલર રહેવાનો છે, એ જ છે, એક આ રહેવાનો છે, એક આ રહેવાનો છે.
વિડીયો જોઈને ફટાફટ કમેન્ટ કરજો, નકો રહી જશો તમે પણ પહેલાંની જેમ જ. અને ફેન્સી પર્સ, સાઈડમાં બોટલ રાખવા માટે છે બે બાજુ. અહીંયા પણ ચેન આવવાની અને વચ્ચે પણ ત્રણ દેખાય છે ને બરાબર? ઓપન કરીને બતાવું તમને. વસ્તુ અંદર મૂકી છે વધારે, આમ તમને આઈડિયા આવે કે કેટલી વસ્તુ અંદર આવે છે એટલા માટે. પાછળ એનું બોટમ જોઈ શકો છો કે કેટલી વસ્તુ અંદર આવી જાય. આ કંઈક યુનિક જ છે. હું જે કિંમતે આપું છું ને તમને બજારમાં ક્યાંય એ કિંમતે તમને નહીં મળે. ચલો, છે ને જોરદાર. એનામાં બીજો કલર બતાવું તમને. અને હવે વાત કરીએ, જો છે ને કંઈક યુનિક. બહાર ફરવા ગયા હોય ને લઈ ગયા હોય તો બે કંઈક અલગ જ દેખાય છે. બહુ સારી ક્વોલિટી પણ સારી છે, વોશેબલ છે. બોટમ પણ મોટો છે. એના બીજી પેટર્ન આ છે.
કપડું બહુ જ સરસ છે, વોશેબલ છે, ધોવાથી કંઈ જ ના થાય આને. એક આ. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તમે નવા હોય તો. અને જે પર્સ તમારે જોઈએ એ નંબર આપું તમને, એ નંબર ઉપર તમે સ્ક્રીનશોટ પાડીને અમે મૂકી શકો છો, તમારો એડ્રેસ મૂકી શકો છો અને મંગાવી શકો છો. કુરિયર અવેલેબલ છે, માટે વહેલા તે પહેલાં. અને જે મહેસાણામાં જો નજીક હોય તો ત્યાં તમે રૂબરૂ, મારો સ્ટોલ નંબર 43 છે, રૂબરૂ આવીને તમે ત્યાં મને મારી જોડેથી તમે પરચેસ કરી શકો છો. Thank you.